જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ફરી એક નવી વાત લઈને આવ્યા છે, જેનું શીર્ષક છે ભાઈ બહેન. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલી વાર્તા ભાઈ બહેન. વાત એમ છે કે ચોટીલા ગામથી 3 ગાંવ પંચાળમાં રેશમિયું ગામ છે. ગામની સીમાડે ભેડાધાર નામની એક ગોળાકાર ધાર છે. આ ધાર ઉપર પાળિયા છે. એમાં એક પાળિયો સ્ત્રીનો છે અને સ્ત્રીની સાથે બે બાળકો છે. એક આંગળીએ વળગેલું અને બીજું કેડમાં તેડેલું, અને બીજો પાળિયો એક ઘોડેસવારનો છે. કેટલા વર્ષો પહેલાંની આ વાત હશે એ તો કોણ જાણે. કચ્છ તરફથી એક ચારણ આઈ ચાલતી આવતી હતી. સાથે એના બે દીકરા હતા. ચારણ આઈ તેની ભેંસો હાંકીને પોતાના દેશથી નીકળી હતી. વાટમાં ખાવાનું નહોતું મળ્યું. આંગળીએ ટીંગાતું બાળક ભેંસનું પળી બે પળી દૂધ મળતું તે ઉપર નભે આવતું હતું. ચારા વગરની ભેંસો માર્ગે મરતી આવતી હતી. ચારણ આઈને માથે ધાબળી પડી હતી. અંગે કાળી લાઈનું કાપડું અને ગૂઢા રંગમાં રંગાયેલી ચોળિયાની ઝીમી પહેરી હતી. ડોકમાં સુરાપુરાનું પતરું અને હાથમાં રૂપાના હરલ અને પગમાં દોરા જેવી પાતળી રૂપાના વાળાની કાંબીઓ એનો દાગીનો હતો. એક તો ચારણ વર્ણના બાઈઓ કુદરતી ઉદાસ જ રહી છે, એમાંય આ આઈને સંસારના વહમા વિતકોએ વધુ ઉદાસ કરી મૂક્યા હતા. આઈ રહમિયા ગામની સીમાડે જ્યારે ધાર ઉપર આવ્યા ત્યારે એના હૈયાની મૂંગી આપદા સરખી સાંજ નમતી જતી હતી. એ ટાણે બરોબર એ જ ધાર ઉપર એક ઘોડેસવાર સામે મળ્યો. બાઈને કંઈક અણસાર આવ્યો એટલે બરાબર ઓળખાણ ન પડી, એટલે બાઈએ પૂછ્યું, ભાઈ, મારો ભાઈ રેશમિયો આયર આ ગામમાં છે કે નહીં? પેલો ભાઈ પૂછે છે, કેવા છો તમે ભાઈ? અમે ચારણ છીએ બાપ. તો પછી રેશમિયો આયર તમારો ભાઈ કઈથી, કઈ રીતે એમ? બહુ વહેલાનો મેં એને વીર કીધો છે. 15 વર્ષ થયા અમે એકાબીજાને જોયા નથી, મળ્યા નથી. ઓણ અમારે કચ્છમાં દુકાળ પડ્યો અને ઘરવાળાએ પાછા થયા. મને સાંભળ્યું કે માલ હાંકીને રહેમિયાની પાસે જાઓ તો કાળ ઉતરી જવાય. બાપુ પાણીએ મોંમાં એ નથી નાખ્યું. હશે હવે, હવે ફિકર નહીં, ભગવાને ભાઈ ભેળા કરી દીધા. પોતે ઘોડીએ સૂતી હતી ને એ દિવસે પોતાના માવતરનું મવાડું સોરઠ દેશમાં નીકળેલું. માર્ગે એક વખત વગડો આવ્યો અને ઝાડના થડમાં પડેલું તાજું અવતરેલું બાળક રોતું જોયેલું. દુકાળ બળતો હતો. માવતર પેટના છોરુને રઝળતા મેલીને પોતાનો બચાવ કરતા ભમતા રહેતા હતા.
માયા મમતાની અણછૂટની ગાંઠો પણ છૂટી પડી હતી. એવા કાળમાં દુકાળને ટાણે મારા ચારણિયા મા બાપે આ છોકરાને તેડી લીધો અને માએ એક થાનેલીથી પેટની દીકરીને વછેડી નાખી અને આ પારકા દીકરાને ધવરાવીને ઉછેર્યો, મોટો કર્યો, વરાવ્યો અને પરણાવ્યો. એ જ પોતાના ધર્મનો ભાઈ રેશમિયો. નોખા પડ્યા એ વખતે કહીને ગયેલો કે બેન, વિપત પડે ને દિવસે વહેલી હાલી આવજે તમ તારે. આજ વખાની મારી બહેને રેશમિયા ભાઈનું ઘર ગોતતી ગોતતી આવી છે. ઘોડેસવાર વિચારમાં પડી ગયો. એને સાંભળી આવ્યું. એ બોલી ઉઠ્યો, અરે બેન, રેશમિયો તો પાછો થયો. પોતે જ રેશમિયો ભેળો હતો, પણ પેટમાં પાપ પેસી ગયું અને ખોટું બોલ્યો. રેશમિયો પાછો થયો. આઈને તો જાણે પોતાના કાન ઉપર વિશ્વાસ ન આવ્યો. એણે ફરી પૂછ્યું, હા બાઈ, પાછો થયો, 8 દિવસ થયા. હે, ભાઈ પાછો થયો? ના ના, થાય નહીં. આ એ ગાંડા થઈ ગયા હોય ને એમ બોલવા માંડ્યા. હે, પાછો થયો? મારો ભાઈ રેશમિયો પાછો થયો, મારો ભાઈ રેશમિયો. એમ એને ધૂન ચડવા લાગી. આંખો જાણે નીકળી પડતી હોય ને એમ ડોળા ફાડીને ચારણાએ આકાશને, ધરતીને, ઝાડ પાનને પૂછવા લાગી કે મારો વીર પાછો થયો. હવે ઘોડેસવારને થરથર કાંપ વછૂટ્યો. ઘણું મનમાં થયું કે નાસી છૂટું, પણ ઘોડાની લગામ હલાવી ચલાવી ન શકાણી. ધરતી સાથે ઘોડાના ડબલા જાણે આમ જડાઈ ગયા હોય. અને પાગલ બનેલી ચારણ આઈએ ઘૂમટો તાણીને ચોધાર આંસુએ મરસિયા ઉપાડ્યા. પણ ભલક્યું ભલક્યું ભેડા, અરે રે જોને, કણાસયું કાજળ માય. પણ રંગુ રંગુ રેશમિયા, અરે રે જોને, વિધિયું વાગડના ધણી. હે વીર ભેળા, તે તો મારા કાળજામાં ભાલા ભોંક્યા. હે વાગડિયા શાખાના આયર, મારી નસો તે વીંધી નાખી. ઘોડા જેવો મારો ધણી મર્યો, મારા ઘર ભાંગી ગયા, વરસાદે પણ રજળાવ્યા, રખડી રખડીને હેરાન થઈ ગયા. ત્યારે જેની છેલ્લી આશા રહી હતી તે રેશમિયાએ પણ અમને રોળી દીધા. હે ભાઈ, મારા માથે કરજ હતું તે મારો ભાઈ રેશમિયો ચૂકવશે એમ મને આશા હતી. આ તો કરજ માથે રહી ગયું ને ઘણા ઘણા કાળ સુધી કઢારે અનાજ લઈને ખાધું, પણ આજ તો મારા છોકરાને લેણદારો બાન કરીને લઈ ગયા છે. આશા હતી કે રેશમિયો ભેડો મારો ભાઈ છે, તેથી દુકાળ પાળ ઉતરાવી દેશે. ત્યાં તો હે રેશમિયા, હે મારા વિહામા, તે અમારા જીવન પ્રવાસને માર્ગે જ અમને રજળાવ્યા.
હે ભેડા, જેને આધારે અમે ઊભા હતા એ ડાળી જ ભાંગી પડી. હવે કરમમાં કાળો દુકાળ જ રહી ગયો છે. આમ જાત જાતની રૂપાળી ગાયોના ધણ રેઢા ચાલ્યા જાય છે. કારણ કે આજ એને હાંકનાર ગોવાળ નથી. ગોવાળ વિનાની ગાયો ભાંભરતી જાય છે. આમ જેમ જેમ મરસિયા ગવાતા ગયા ને તેમ તેમ રેશમિયો ઘોડેસવાર પથ્થર બનવા લાગ્યો. ઘોડાના ડાબલા થીજી ગયા. ઘોડાની આખી કાયા કઠણ કાળમીંડ જેવી બની ગઈ. ઉપર બેઠેલ અસવારનું લોહી થંભી ગયું. છાતી સુધી જ્યારે પથ્થર બની ગયો ને ત્યારે રેશમિયો કારમી ચીસ પાડી ઉઠ્યો ને બોલ્યો, હે બેન, હવે ખમૈયા કરી જા. હું જ તારો ભાઈ છું, હું જ રેશમિયો છું. મેં ઘોર પાપ કર્યું, હવે દયા કરી જા બેન. હવે તો ચારણ આઈના હાથમાં પણ વાત રહી નહોતી. એના રોમ રોમમાં જાગી ઉઠેલું સત હવે સમય નહીં. એના હાથમાંથી તીર છૂટી ગયું હતું. આઈ બોલ્યા, હે ભાઈ ભેડા, કપાસના છોડમાંથી કપાસ વીણાઈ ગયો હોય ને ખેતર કોઈએ ભેળી દીધું હોય તો પાણી પાઈને એને કોળવી શકીએ, એમાં ફરીવાર કપાસનો ફાલ આવે. પણ કપાસની સાંઠી સુકાઈ ગયા પછી એમાંથી રસ જ નીકળી જાય ત્યારે એને પાણી પાવું નકામું છે. એ રીતે હે વીર, તારા જીવનની સાંઠી જ સુકાઈ ગઈ એટલે બધું ફળ તારામાં વ્યાપી ગયું કે હવે ફરીવાર તારામાં પ્રાણ મૂકી ન શકાય. રેશમિયા ભેડાને મરવા ટાણી ભૂંયે લીધો. જમીન પર સુવડાવ્યો ત્યારે ચારેય દિશાઓ પડી ગઈ. અને હે મારા સાચા સગા, મારા 100 ગામના આખો પંથ નિષ્ફળ નીવડ્યો. હે ભાઈ રેશમિયા, મારી આંખમાં અમૃત રહ્યું હોત ને તો મરતાને એકવારે દ્રષ્ટિનું અમૃત છાંટીને હું જીવતો કરીએ. પણ મારા વીરા, મારા નેત્રોમાંથી દુનિયાના મતલબીપણા ઉપર ધિક્કારનું ઝેર ઝરવા લાગી ગયું છે. હવે મારી આંખોમાંથી સંજીવનીનો રસ ખૂટી ગયો. મારો હવે કોઈ ઈલાજ કામ નહીં કરે. હવે મારી પાસે ઈલાજ રહ્યો નથી. પણ ભરદરીએ કોઈ વાણ અરે રે ભેડાનું જોને ભાંગી ગયું. પણ પંડ થાતે પખાણ અરે રે જોને રસ ગયો રેશમિયા. હે રેશમિયા ભાઈ, તું જ સમૂહ વહાણ મારે જાણે કે જીવતરના મધ દરિયે આજે ભાંગી પડ્યું. મારું પિંડ પણ હવે પાષાણ બની ગયું. હવે મારા અંતરમાં રસ નથી રહ્યા. પણ ટોળામાંથી તારવે અરે રે જેમ ઢાંઢો દીએ ઢોર, તેમ કાપી કાળજ કોર અરે રે જોને ભેડા ભાંભરતા રહ્યા. હે ભાઈ ભેડા, જેમ કોઈ પશુને એના ટોળામાંથી વિખૂટો પડતા એ જે વેદનાની ચીસો પાડે છે ને, એમ આજ હુંય તું જ વિહોણી એટલે કે ભાઈ વિહોણી થતાં પોકારું છું કે તે જ મારા કાળજાની કોર કાપી નાખી. હું એકલા પશુની જેમ ભાંભરતી જ રહી. અને આવા મરસિયા સાંભળી સાંભળીને પેલો ઘોડે અશ્વાર આખો નિર્જીવ પથ્થર બની ગયો અને ચારણ આય પણ પોતાના દીકરા સાથે પથ્થરની પૂતળી બની ગઈ. અને ભેંસો એ સાંજને ટાણે ધાર ઉપર એકલી ભાંભરતી રહી. એક બેનની હૃદયની પીડા અને એના રોમે રોમમાં વ્યાપેલું સત્ય જ્યારે બહાર નીકળે છે ને ત્યારે કોઈને બક્ષતું નથી. એ આ ઝવેરચંદ મેઘાણીની વાત ઉપરથી આપણે થોડો થોડો અણસાર લઈએ ને તો એવો આવે ખરો. એટલે આ વાતો આમ ઘણી ઊંડાણપૂર્વક સમજવા જેવી છે, આમાંથી ઘણું સમજવા મળે એવું છે, પણ જો સમજાય તો. તમને આ વાત કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ આપણે આગળના વિડીયોમાં કોઈ નવી જ વાત સાથે. જય શ્રી કૃષ્ણ.